નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે રાજકોટ મહાનગરપાલિકાની અંદર નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ભરતી જાહેર કરવામાં આવેલ છે. આપ જોઈ શકો છો, સૌપ્રથમ જે છે ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટ. પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે અને એપ્લિકેશન ફોર્મની પણ લિંક આપેલ છે. આ એક મેડિકલ ઓફિસરની રિક્રુટમેન્ટ છે, જે આપને વોક ઇન ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવેલ છે. તમામ જે જગ્યા છે, આ જગ્યા છે એ કરાર આધારિત છે. હંગામી ધોરણે આપને નિયુક્તિ આપવામાં આવશે. એની વેબસાઇટ છે W W W dot R M C dot gov dot in, જેના પર આપ સંપૂર્ણ વિગત મેળવી શકો છો, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. મેડિકલ ઓફિસર છે, ક્વોલિફિકેશન આપે એમબીબીએસ કરેલું હોવું જોઈએ, કાઉન્સિલ ગુજરાતમાંથી રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ, બાસઠ વર્ષથી વધુ વયમર્યાદા ન હોવી જોઈએ અને બેઝિક છે સેલેરી પંચોતેર હજાર આપવામાં આવશે અને ટોટલ જગ્યાઓ છે ચૌદ છે. તો આ જ હતી મેડિકલ ઓફિસરની ભરતી. એવી અન્ય ભરતીની અપડેટ પણ જરૂરથી આપને આપવામાં આવશે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.